નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમને માં મેલડી મરીડા ધામ વિશે જણાવું છું. તો મિત્રો, જ્યારે કોઈ પણ માણસ ઉપર મુશ્કેલી આવે ત્યારે તે પોતાના માટે બાધા રાખે છે. કોઈ માણસ નારિયેળ ફોડવાની બાધા રાખે છે, તો કોઈ માણસ ચાલીને જવાની બાધા રાખે છે, તો કોઈ માણસ ટેક લેવાની બાધા રાખે છે. પણ એક એવું મંદિર છે ગુજરાતમાં આવેલું, તે કચરા પોતાની બાધા રાખે છે અને તે મંદિરમાં બાધા પૂરી થાય એટલે તે પછી કચરા પોતા કરે છે. તો ચાલો મિત્રો, આજે હું તમને મંદિર જોવા લઈ જાઉં છું. તો મિત્રો, જાણો કચરા પોતાની બાધા લોકો કેમ રાખે છે તે હું તમને જણાવું. તો ચાલો આપણે પહોંચી જઈએ રૂડું અને રળિયામણું મંદિર જોવા. આ મંદિર જોઈએ.
આ મંદિર ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના 4 કિલોમીટર દૂર મરીડા ગામે આવેલું છે. મેલડી માતાનું મંદિર આવેલું છે અને તે મંદિરને રાજરાજેશ્વરી નામથી પણ ઓળખવામાં આવે છે. કચરા પોતાના વિશે જાણીશું, પણ તે પહેલાં આપણે મંદિરના અંદર જઈને દર્શન કરીએ. આ મંદિરના એટલા બધા ભક્તો છે જે મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે અને આ મંદિરની મૂર્તિ અને તેના દર્શન કરવાથી ભક્તો ધન્ય થઈ જાય છે. આ મંદિર બનાવના પાછળ પણ એક ખાસ ઇતિહાસ છે. તે ઇતિહાસ હું તમને જણાવું છું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. આ ગામમાં એક રાજભા નામના માણસ રહેતો હતો. તે માણસને વિચાર આવ્યો એટલે તેમને ગામના લોકોને ભેગા કરીને આ વાત કરી કે આપણા ગામમાં મેલડી માતાનું મંદિર હોવું જરૂરી છે. તો ગામના માણસોએ પણ આ વાતની હા પાડી. આ વાત તમારી સાચી છે, એટલે આ ગામના મેલડી માતાનું મંદિર બનાવવું જોઈએ. ગામના માણસોએ કઈ જગ્યાએ મંદિર બનાવવું તે પણ નક્કી કરી લીધું અને ગામના માણસોએ મૂર્તિ કેવી રીતે અને કઈ જગ્યાએ બનાવવી તે પણ નક્કી કરી લીધું કે તૈયાર મંગાવી. અને તેમને એવો સપનું આવ્યું કે જયપુરમાં એક જગ્યાએ મૂર્તિ પડેલી છે, તે મૂર્તિ સ્થાપના આ મંદિરમાં કરવી જોઈએ. માતાજીએ એ જગ્યાએ આવા સપના બતાવ્યા હતા. ત્યારે ગામજનોએ જયપુરમાં ગયા, જે જગ્યાએ મૂર્તિ પડી હતી ત્યાં ગયા. તે જગ્યાએ માતાજીની મૂર્તિ હતી, તેના ઉપર એક કપડું ઓઢારેલું હતું અને માતાજીએ જે સપનું આપ્યું હતું તે સાચું હતું. ભક્તોએ પણ સમજાયું કે માતાજીની મૂર્તિની આ સ્થાપના આપણા મરીડા મંદિરે કરવી જોઈએ. જેમ જેમ બધા ભક્તોએ માતાજીના પરચાની વાત સાંભળી એટલે ખબર પડવા લાગી, તેમ તેમ ગામના દૂર દૂર ગામના લોકો મૂર્તિ જોવા આવ્યા. વર્ષ 2003માં આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી અને આ મૂર્તિની સ્થાપના રંગે ચંગે કરવામાં આવી હતી. અને આ મંદિરની સ્થાપના પછી દૂર દૂરથી લોકો ભક્તો દર્શન કરવા આવવા લાગ્યા અને ચમત્કાર સાંભળી ભક્તો પણ ભાવિક થવા લાગ્યા. અને ઘણા માણસો માનતા પૂરી થયા પછી લોકો મંદિરની સાફ સફાઈ કરવા આવતા રહ્યા. સ્ત્રી હોય કે પુરુષ આ મંદિરમાં આવતા હતા, મંદિરની સાફ સફાઈ કરતા. અને થયું એવું કે મંદિરમાં માનવા લાગ્યા. આજે પણ જુઓ તમે નડિયાદની બાજુમાં આવેલા મરીડા ગામમાં આ રાજરાજેશ્વરી શ્રી મેલડી માતાનું મંદિર જજો તો કોઈ કોઈ મંદિરમાં કચરા પોતા કરતું જ હશે. તો મિત્રો, મને વિશ્વાસ છે કે મરીડા ધામે આ મેલડી માતાનો વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને આ મંદિરના ઇતિહાસ અને કચરા પોતાની માનતા વિશે મેં તમને જે જાણકારી આપી છે તે પણ તમને પસંદ આવી હશે. જો તમને અમારી વિડીયો પસંદ આવી હોય તો અમારી વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.